પૂજ્ય ગીરીબાપુના પિતાજી કાશીગીરી બાપુનું જીવન શિવમય રહ્યું છે. તેમણે આજીવન દેવાધિદેવ ભાડેશ્વર મહાદેવની આરાધના કરી છે. તેઓ નિત્ય ભિક્ષાવૃત્તિ કરતા અને તેમાંથી પહેલા સાધુ સંતોને તથા ભૂખ્યા ગરીબોને ભોજન કરાવતા અને પછી જે કંઈ વધે એ જ શિવપ્રસાદ માની ગ્રહણ કરતા. તેમણે સદા જપ, તપ, સ્વાધ્યાય અને સેવા કરતા જીવન વિતાવ્યું છે. તેમની શિવમય અનુભૂતિ આજે પણ થાય છે. આજે પણ તેમના ભજનોનો સ્વર કાને સંભળાય છે. એમની ભક્તિથી પ્રસન્ન ભાડેશ્વર મહાદેવના દર્શન આજે પણ કરીએ તો એમ જ લાગે જાણે બાપુજી ભાડેશ્વર મહાદેવમાં જ સમાહિત છે. પૂજ્ય બાપુજીની જીવમાંથી શિવ થવાની આ યાત્રા અવિસ્મરણીય રહી છે. પૂજ્ય ગીરીબાપુના પિતાજી પૂજ્ય શ્રી કાશીગીરી બાપુજીની શિવમય સ્મૃતિને હૃદયથી શત શત વંદન.